સુરેન્દ્રનગરમાં લખતરના તાવી ગામના ખેડૂતોનો અવાડા કંપની સામે ભારે વિરોધ કરવામાં આવ્યો છે. લખતર તાલુકાના તાવી ગામ ખાતે અવાડા સોલાર પ્લાન્ટનું કામ ચાલી રહ્યું છે, જેને લઈ અવાડા સોલર પ્લાન્ટ વારંવાર વિવાદમાં આવી રહ્યો છે. અવડા કંપની દ્વારા બળજબરીપૂર્વક નોટિસ કે વળતર ચૂકવ્યા વગર વીજ વાયર નાખવામાં આવી રહ્યા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. ત્યારે આ મુદ્દે તાવી ગામના ખેડૂતોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતો દ્વારા વિરોધ કરાતા પોલીસે ખેડૂતોની અટકાયત કરી છે. અવાડા કંપનીનો વિરોધ કરવા તાવી ગામના એક ખેડૂતે પેટ્રોલ છાંટી આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો હતો. આત્મવિલોપનની કોશિશ કરતા ખેડૂતને પોલીસ દ્વારા તાત્કાલિક રોકી લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. તે ઉપરાંત વિરોધ કરી રહેલા ખેડૂતોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. આ ઘટનાને પગલે પોલીસે ઘટના સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી.
સવારે તે પોલીસ આવી, કોન્ટ્રાક્ટી આવ્યા પોલીસવાળાને લઈને, બરોબર, બળજબરીથી થાંભલા નાખવાના જ છે અમારા ખેડૂત, મારા જ ખેતરમાં, બરોબર છે. બાકી ગૌચરની જમીન છે એમાં તો નાખી જ દીધા છે, બરોબર, પણ મારે પોતાની જમીનમાં, બરોબર છે, અને એમ જ કહેશે દાદાગીરીથી નાખવાના જ છે, બરોબર છે. એ માટે મારે આજ સળગી મારે પેટ્રોલ છાંટીને હું આત્મહત્યા કરવા તૈયાર છું, બરોબર છે. આ સરકાર આ બધું પોલીસવાળા કરે છે. પોલીસવાળા કોઈ જાતના ખેડૂતને દબાવે છે પોલીસવાળા, બરોબર. એમને કંઈ નથી કહેતા, ફરતા ઘેરી વરે છે પોલીસવાળા. કોન્ટ્રાક્ટીને અમારી રે વાત નથી કરવા દેતા, બરોબર છે. તમે અમને છેટા રાખે.
પ્રાઇવેટ કંપની જે સોલર કંપનીમાં કોન્ટ્રાક્ટો આપેલા છે એ લોકોની અને સરકારની ગાંઠ સાઠગાંઠમાં પોલીસોવાળા બધું સંગઠન રહીને અમે ખેડૂતોને મોટો ત્રાસ આપી રહ્યા છે, માનસિક ત્રાસ આપી રહ્યા છે. અમારા કુટુંબમાં મરણ થયું હોવા છતાં અને એમના અમારા દીકરી બાના ડિલિવરી બાની તકલીફ અને ખેડૂતોનો ત્રાસથી અમે કંટાળી ગયા છીએ. આ લોકો સાંભળતા જ નથી. કાલે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા ગયા હતા, ડીવાયએસપી સાહેબને રજૂઆત કરવા ગયા હતા. આ બાબતે અમે અગાઉ પણ ચાર ચાર નોટિસો અરજી આપેલ છે, તો પણ કોઈ અમારું કોઈ સાંભળતું નથી. અને અમને બળજબરીથી તાર આ લોકો બળજબરીથી અને નાખી અને અમારા ભાઈઓને પોલીસ વાનમાં બેસાડીને પોલીસ સ્ટેશન ભેગા કરી દીધા છે. આ લોકો મોટો કાફલો, સાત આઠ ગાડીઓનો કાફલો ભેગો કરી પોલીસવાળાઓ બળજબરી દબંગ કાર્ય કરે છે. બહુ બહુ મોટું ખોટું કાર્ય કરે છે, ખેડૂતોને દબાવવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે.
સાતથી આઠ થાંભલા એ રીતના આવ્યા છે કે ખરાબાની અંદર લીધા છે આ સોલર વાળાએ. એક પણ રૂપિયો ક્યાંય પણ ચૂકવવામાં આવ્યો નથી અને આ પૈસા સોલર વાળાએ કઈ જગ્યાએ આપ્યા છે અને કઈ જગ્યાએ નથી આપ્યા એ અમારું ગામ આખું અત્યારે હાજર છે અને વિગત આખી અમારે જોઈ છે, બરાબર. અને મારું પોતાનું ખુદનું અઢાર વીઘા ખેતર અંદર આવી ઉપરથી તાર ગયા છે. વીઘાના અત્યારે દસ લાખ છે, છતાં અમારી વેચી દેવું છે તો સોલર વાળા પૈસા પણ નથી ચૂકવતા.
અને કોઈ પણ જાતનો જવાબ નથી આપતા અને પોલીસ ખાતું લાવીને દબંગગીરીથી કામ ચાલુ કરી દીધું છે.
આ સોલાર કંપની વાળા અત્યારે જે તાર નાખે છે, પોલીસ પ્રોટેક્શન લઈને કોઈ પણ ખેડૂતને જાણ કર્યા વગર એક પણ નોટિસ ફાળવી નથી. પાંચથી છ ખેડૂત એવા છે તેમને કંઈ પણ જાણ કરવામાં આવી નથી, એક રૂપિયાનો વહીવટ કર્યો નથી અને તાનાશાહીથી કામ કરે છે. તો પછી ખેડૂત લાચાર છે તો તમે વેચાતું લઈ લો. અને ખેતરમાં રોડ ટચ જમીન છે અને ઉપરથી તાર નીકળે એટલે ખેતરની જમીન ઝીરો ભાવ થઈ જાય અને કોઈ સાંભળવા તૈયાર જ નથી. સાહેબોના સાહેબોના થડકલા આવી ગયા છે અને ખેડૂતને એક વાર કરી અને એક ભાઈએ તો આત્મવિલોપન કેરોસીન ઓન છાંટ્યું મારો ભત્રી જાય તો એને અત્યારે સીધો દવાખાના એને ચાર દી પહેલા દાખલ કર્યો, એને એક જ ખાતે ખેતર છે અને આગળ મારો દાદાનું ખેતર આવે સનુભા દોલુભાનું, તો એમાં તો કઈ પૂછ્યું નથી ને સીધું અજમો વાવેલો છે એમાં ટ્રેક્ટર હાંકી નાખ્યું છે. તો ખેતરની વેલ્યુ ઝીરો થઈ જાય. પૂછ્યા ખાસ્યા વગર કઈ વળતર દે, કઈ બોલાવે, નોટિસ પાડવે તો એમ થાય કે ખેડૂતને વિશ્વાસમાં લીધા. એક પણ ખેડૂતને વિશ્વાસમાં નથી લીધો અને ઝાઝા થાંભલા ગૌચરમાં નાખી દીધા છે.